કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યાં સર્વસંમતિ હોય છે ત્યાં ચૂંટણીની જરૂર પડતી નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સર્વસંમતિ, કન્સેન્સસ. મેં લખ્યું છે કે સક્રિય અને સાચા નેતૃત્વનું અંતિમ પરિણામ એટલે સર્વસંમતિ. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. આજના આ સમયમાં આપણામાંના મોટાભાગના લોકોએ જોયું હશે, અનુભવ્યું હશે કે વ્યક્તિને પોતાની વાત મનાવવા માટે ટેકાની જરૂર પડતી હોય છે. આનાથી જો ઉલટું વિચારીએ, ઉલટું કરીએ કે જો વ્યક્તિ કંઈ સારું અને સાચું કરતો હોય, સમાજ માટે કંઈ ઉપયોગી હોય તેવું કરતો હોય અને તેના માટે પણ સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરતો હોય, તો આવા એક વ્યક્તિથી શરૂઆત થયેલી વાત, શરૂ થયેલું કામ બીજા અન્ય લોકોના જોડાવાથી આગળ વધતું જાય છે અને એક બે પાંચ લોકોથી શરૂ થયેલું કામ એક સમુદાયમાં ફેરવાય છે અને આ સમુદાય જ છે જે દુનિયામાં આવનારા બદલાવ માટે જવાબદાર હોય છે. એટલે મારા મિત્રો, વાત એટલી જ છે કે આપણે પણ આવા કોઈ સમુદાયના ભાગ બનવાનો પ્રયાસ કરીએ, જે કંઈ સારું અને સાચું હોય તેને સારા અને સાચા રસ્તે કરવાનો પ્રયાસ કરીએ. જો આપણે આટલું કરીશું તો લોકોનો સાથ આપણને મળતો જ જશે અને આપણે સર્વસંમતિ માગવી નહીં પડે, સર્વસંમતિ મળી જ જશે. એટલા માટે જ કહ્યું છે કે સર્વસંમતિ તે માગવાનો નહીં પણ મેળવવાનું હોય છે. બસ મારા મિત્રો, સર્વસંમતિનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આવનારા આગલા જીવનને, આપણી સાથે જોડાયેલા અન્ય લોકોના જીવનને સુધારવાનો પ્રયાસ કરીએ, સારા રસ્તે લઈ જવાનો પ્રયાસ કરીએ અને આગળ વધતા રહીએ. Thank you.